ખાસ કરીને તમે વાત જુઓ તો અગિયાર ઓગસ્ટના દિવસે જે N H M National Health Mission અંતર્ગત જે વિદ્યાર્થીઓ જોબ માટેની જેને એપ્લિકેશન કરેલી હતી એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આજે બોલાવવામાં આવ્યા હતા. એટલે અમને જાણકારી મળી કે એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરનાર અધિકારીઓ હજી હાજર નથી. એટલે અમે વિદ્યાર્થીઓ સાથે રહી અને ઉગ્ર રજૂઆત કરી કચેરીમાં અને અધિકારી સાથે વાત પણ કરી અને અમે એને ચોખ્ખા શબ્દોમાં ચીમકી આપી કે જે વિદ્યાર્થીઓ સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ દૂર દૂરના જિલ્લાઓમાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અહીંયા આવેલા છે, જો એમનું વેરિફિકેશન આજે ને આજે કરવામાં નહીં આવે તો આ વિદ્યાર્થીઓને અહીંથી કોઈ વિદ્યાર્થી જશે નહીં અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. તમે એક જવાબદાર વ્યક્તિ તરીકે તમે એ વિદ્યાર્થીઓના બબ્બે નંબર લીધા છે, તમે એમના મેલ આઈડી લીધા છે, તો લૂલો બચાવ કરી અને અમે મેલ કર્યા છે તો મેલ આમાં વીસ ટકા લોકોને પણ મળેલા નથી. બબ્બે નંબર ટેલિફોન લીધા હોય તો ટેલિફોન કરવાની જાણ કરવાની આપણી જવાબદારી છે. છતાં અમે ઉગ્ર રજૂઆત કર્યો, ઉગ્ર રજૂઆતના અંતે આ રજૂઆતની સફળતા મળી અને વિદ્યાર્થીઓનું વેરિફિકેશન અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. જો આ વિદ્યાર્થીઓ સાથે કોઈપણ જાતનો ભેદભાવ કરવાની વાત કરવામાં આવશે તો હજી આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન વિદ્યાર્થીઓને સાથે રાખીને કરવામાં આવશે, તેની તમામ જવાબદારી તંત્રની રહેશે. વેરિફિકેશન ન કરવા માટેનું વિદ્યાર્થીઓને એવું કારણ આ લોકોએ કીધું હતું કે અમારા અધિકારીઓ બહાર ફરવા જતા રહ્યા છે, પણ હું પોતે ત્યાં હાજર રહ્યો ત્યારે બીજું બહાનું કાઢવા માંડ્યા કે અમારા અધિકારી રજા ઉપર છે, અમારા અધિકારી મિટિંગ છે, અમારે ટ્રેનિંગ છે, એવા આડાઅવળા બહાના કાઢવા માંડ્યા. પણ એવું કોઈ બહાનું નહીં ચાલે, આ કચેરી તો ખુલ્લી છે, તો કોઈ પણ વ્યક્તિને તમે જવાબદારી આપો અને આનું વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો. હું સરકારશ્રીને એવું કહેવા માગું છું કે જ્યારે આપણે મત માગવા જતા હોય ત્યારે આપણી પાસે ટાઈમ હોય છે, તો અત્યારે આ જ અધિકારીઓને આપણે આપણા જે ભાવ ગુજરાતની જનતા હોય કે ભાવનગરની જનતા હોય હેરાન પરેશાન થતી હોય તો એના માટે આપણે શું કામ એક ટીમ રચી અને કોઈ પણ લોકો હેરાન ન થાય એવો પ્રયત્ન શું કામ આપણે નથી કરી શકતા?